નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું આપ સર્વેનું આપણી મનગમતી એમજીઆર યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 7 વિષય ગણિત પ્રકરણ નંબર 6 ત્રિકોણ અને તેના ગુણધર્મ ભાગ 2 વિશેનો અભ્યાસ કરવાના છીએ. ભાગ 2 ની અંદર આજે આપણે પાયથાગોરસ પ્રમેય વિશેનો અભ્યાસ કરવાના છીએ. તો આપણે જોઈએ પાયથાગોરસ પ્રમેય શું કહે છે? તો કે કાટકોણ ત્રિકોણમાં કર્ણની લંબાઈનો વર્ગ એ બાકીની બે બાજુઓની લંબાઈના વર્ગના સરવાળા જેટલો હોય છે. એટલે કે જે કર્ણનો વર્ગ છે એ બાકીની જે બાજુઓ છે એમના વર્ગના સરવાળા જેટલો હોય છે. તો આપણે અહીંયા લીધો છે કે ભાઈ QPR, આપણે આ કાટકોણ ત્રિકોણ લીધો છે, એની અંદર આપણે વાત કરીએ તો QR એ કર્ણ છે, એટલે QR કર્ણનો વર્ગ કીધો છે, એટલે આપણે લખીએ QR નો વર્ગ બરાબર બે બાજુઓના વર્ગનો સરવાળો, એટલે આનો વર્ગ કરીએ આપણે તો કે QP નો વર્ગ વત્તા PR નો વર્ગ. તો આપણે જોયું કે કર્ણનો વર્ગ બરાબર બાકીની જે બાજુઓ છે એમના વર્ગના સરવાળા જેટલો હોય છે. આગળ આપણે જોઈએ કે ભાઈ આપણને એક ત્રિકોણ કીધું છે કે PQR, તો આપણે આજ લઈએ કે ભાઈ PQR માં P કાટખૂણો છે, તો આપણે P કાટખૂણો લીધો છે. જો PR 10 હોય, એટલે આપણે અહીંયા લઈએ કે PR આ આપણે 10 આપેલું છે, 10 સેમી છે, અને PR એટલે કે PQ એ આપણને 10 સેમી આપેલું છે અને PR એ આપણને 24 સેમી આપેલું છે. PQ એ આપણને 10 આપેલું છે અને PR એ 24 આપેલું છે. આપણને QR શોધવાનું કીધું છે, એટલે કે કર્ણ શોધવાનું કીધું છે. એટલે સૌ પ્રથમ આ કાટકોણ ત્રિકોણ પરથી આપણે પહેલા પાયથાગોરસ પ્રમેય લખીશું. તો આપણે લખીએ પાયથાગોરસ પ્રમેય. આ લખીશું આપણે પહેલા સૂત્ર એનું, QR નો વર્ગ બરાબર QP નો વર્ગ વત્તા PR નો વર્ગ. એટલે QR નો વર્ગ આપણે શોધવાનો છે, તો QR નો વર્ગ બરાબર QP નો વર્ગ આપણે જોઈએ કેટલો છે, 10 નો વર્ગ વત્તા PR નો વર્ગ આપણે લખીએ 24 નો વર્ગ. તો આપણે લખીએ QR નો વર્ગ બરાબર 10 નો વર્ગ 100 વત્તા 24 નો વર્ગ 576. માટે QR નો વર્ગ બરાબર સરવાળો કરીએ તો 676. માટે QR નો વર્ગ આપણે નીકાળવો હોય તો એ 676 કોનો વર્ગ છે? તો કે 26 નો વર્ગ છે. તો હવે બંને બાજુ વર્ગ નીકાળી દઈએ તો QR બરાબર 26 સેમી જવાબ મળે છે. એ જ પ્રમાણે આપણે આગળ જોઈએ, અહીંયા પણ એનું એ જ ત્રિકોણ આપેલું છે. મિત્રો ABC હોય તો પણ આપણે જોવાનું કે પહેલા કયો કાટકોણ આપેલો છે. અહીંયા આપણને P કીધું છે તો P અહીંયા 90 જે કાટકોણ છે અહીંયા લખીશું. પહેલા P લખીશું, પછી બાકીના આપણે જે શિરોબિંદુ આપેલા છે એ લખીશું. આપણને અહીંયા ABC આપેલા હોય એમાં લખ્યું B કાટખૂણો છે, તો પહેલા અહીંયા B લખવાનું, પછી બાકીના બિંદુઓ આપણે દર્શાવીશું. તો આપણે અહીંયા લખ્યું, આનો આ જ ખૂણો મેં અહીંયા લખ્યો છે કાટકોણ ત્રિકોણ. જો QR આપણે અહીંયા ભૂસી દઈએ પહેલા જે લખેલું હતું એનું, હવે આપણે અહીંયા શરૂઆત કરીએ તો અહીંયા કીધું છે QR, એટલે Q અને R આપણને કર્ણ આપેલો છે 25.
અને QP એટલે Q અને P આ આપણને આપેલા છે 7 અને આપણને PR શોધવાના છે. તો આપણે જોઈએ કે કર્ણ આપણને ઓલરેડી આપેલું છે અને આપણને આ બાજુ શોધવાની છે. તો સૂત્ર આપણે એનું એ જ લખીશું. પહેલા પાયથાગોરસ પ્રમેય શું છે એનું એ સૂત્ર લખીએ આપણે. QR નો વર્ગ એટલે કર્ણનો વર્ગ, QP નો વર્ગ વત્તા PR નો વર્ગ. હવે આપણે જોઈએ કે અહીંયા આપણને કેટલા આપ્યા છે? 25 આપ્યા છે, તો 25 નો વર્ગ બરાબર QP કેટલા આપ્યા? તો 7 નો વર્ગ વત્તા PR આપણે શોધવાના છે, એના અહીં લખીએ આપણે. તો 25 નો વર્ગ આપણે કરીએ 625 બરાબર 7 નો વર્ગ 49 વત્તા PR નો વર્ગ. એ PR શોધવા હોય, PR નો વર્ગ આપણે અહીં કરવો હોય તો પહેલા આ આપણે આ બાજુ લાવવા પડશે. તો 625 માંથી આપણે કાઢીએ તો આપણને મળે 625 માંથી 49 કાઢીએ આપણે એટલે આપણને મળે 576. માટે આપણે PR બરાબર PR નો વર્ગ બરાબર 576 કોનો વર્ગ છે? તો કે ભાઈ 24 નો વર્ગ છે. માટે PR બરાબર 24 સેમી. તો આ જ પ્રમાણે ત્રણ બાજુમાંથી આપણને કોઈ પણ બે બાજુ આપેલી હશે તો ત્રીજી બાજુ આપણે પાયથાગોરસ પ્રમેય પ્રમાણે મેળવી શકીએ છીએ. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો કે એક ઝાડ જમીન પરથી 5 મીટર ઊંચાઈએથી તૂટી પડે છે. તો આપણે એક ઝાડ જોઈએ કે ભાઈ આ પ્રમાણે ઝાડ સીધું ઊભું હોય અને એ ઝાડ એ આપણને કીધું છે 5 મીટર ઊંચાઈએથી તૂટી પડે છે. તો આપણે લઈએ કે અહીંયાથી જો તૂટી પડતું હોય તો આ આપણે લઈએ અહીંયા છે 5 મીટર અને અહીંયાથી તૂટી પડે તો આપણે સમજીએ કે અહીંયાથી આમ આ તૂટી પડે અને તૂટીને અહીંયા શું લખ્યું છે? અને તેની ટોચ ઝાડના થડથી, આ થડથી 12 મીટર અંતરે જમીને અડે છે. તો આપણે લખીએ કે અહીંયા આ જો થડ છે એ તૂટીને અહીંયા સુધી જો પડે એ 12 મીટર અંતર છે. એટલે આપણે આમ દોરી શકીએ કે આ જે થડ છે, આ આખું ઝાડ છે, અહીંયાથી તૂટીને આ ઝાડ જેટલું અહીંયા હશે એટલું ને એટલું અહીંયા પડશે. મિત્રો અહીંયાથી ઝાડ તૂટે છે તો આ જે ઝાડ છે તૂટીને અહીંયા પડે છે અને ઝાડ એ સીધું ઊભું હોય માટે અહીંયા કાટકોણ ત્રિકોણ બને છે. તો અહીંયા કાટકોણ ત્રિકોણ બને છે, અહીંયા 5 મીટરથી એ તૂટી પડે છે અને જ્યાં તૂટીને પડે છે એ અહીંયા થડથી અહીંયા 12 મીટર અંતરે પડે છે. માટે આ 12 મીટર છે, આ 5 મીટર છે અને આપણે અહીંયા પાયથાગોરસનો ઉપયોગ કરીને આગળ દાખલો કરી શકીએ. આપણે જોઈએ અહીંયા શું કીધું છે? ઝાડની મૂળ ઊંચાઈ શોધો. એટલે ઝાડ આટલો હતો તો એની મૂળ ઊંચાઈ શોધવાનું કીધું છે. તો આપણે જોઈએ કે 5 મીટર તો આપણને આપેલું છે પણ આપણને આ ખબર નથી. તો આપણે જોઈએ કે આ જે થડ છે એ પડ્યું અહીંયા છે, માટે જો આનું માપ આપણને ખબર હોય તો આ અને આ માપ સરખું થાય છે. માટે આ 12 મીટર અને 5 મીટરનો ઉપયોગ કરીને, પાયથાગોરસનો ઉપયોગ કરીને આપણે આનું કિંમત મેળવી શકીએ છીએ. તો આ જે કિંમત મળશે એ કિંમત આની પણ હશે, કારણ કે આ અને આ માપ સરખું છે. માટે જ્યારે આપણને આ કિંમત મળશે તો આનો અને આનો સરવાળો કરીને આપણે આખા ઝાડની ઊંચાઈ શોધી શકીએ છીએ. તો આપણે જોઈએ સૌપ્રથમ કે પાયથાગોરસનો પ્રમેય. તો અહીંયા આપણે જો નામ આપી દઈએ કે આ નામ આપીએ એ, બી, સી અને અહીંયા આપણે નામ આપી દઈએ ડી. તો આપણે વાત કરીએ અહીંયા બી છે કાટખૂણો બને છે, માટે કર્ણ કયો બને? એસી બને છે આપણો. માટે એસી નો વર્ગ બરાબર એબી નો વર્ગ વત્તા સીબી નો વર્ગ. સીબી લખીએ કે બીસી લખીએ? તો આપણે વાત કરીએ એસી નો વર્ગ કરીએ તો એસી નો વર્ગ આપણે શોધવાનો છે, માટે એસી નો વર્ગ બરાબર એબી નો વર્ગ એટલે 5 નો વર્ગ વત્તા સીબી નો વર્ગ એટલે 12 નો વર્ગ. માટે એસી નો વર્ગ બરાબર 5 નો વર્ગ 25 અને 12 નો વર્ગ 144. માટે એસી નો વર્ગ બરાબર આપણે સરવાળો કરીએ 4, 5, 6 અને 5 ને 4 9, 169 જવાબ મળે છે. માટે આપણે એસી શોધવા હોય તો 169 કોનો વર્ગ છે? તો 13 નો વર્ગ છે. માટે વર્ગ વર્ગ આપણે નીકાળી દઈએ તો એસી બરાબર 13, શેમાં આપ્યું છે? મીટરમાં, તો મીટર. આપણે મળ્યું આપણને, આ આપણને મળી જાય એસી, તો એસી બરાબર એડી થાય છે. તો અહીંયા લખીએ આપણે એસી બરાબર એડી, માટે એડી બરાબર 13 મીટર. એટલે આપણને આ 13 મીટર મળે છે, માટે આપણને આ પણ 13 મીટર મળ્યા કહેવાય. તો હવે આ 13 મીટર અને 5 મીટરનો આપણે સરવાળો કરીએ તો આખા ઝાડની ઊંચાઈ આપણને મળી જાય. તો ઝાડની ઊંચાઈ કેટલી લીધી છે આપણે? બીડી. તો આપણે અહીંયા લખી શકીએ કે બીડી બરાબર એબી વત્તા હાલ આપણે શોધ્યા એ એડી. તો બીડી આપણને કેટલો આપ્યો છે? એબી આપણને 5 મીટર વત્તા એડી આપણે શોધ્યા છે 13, એટલે 18 મીટર આપણને મળે છે. ઝાડની ઊંચાઈ આપણને 18 મીટર મળે છે. તો આપણે અહીંયા લખી શકીએ, આપણને શું કીધું છે? ઝાડની મૂળ ઊંચાઈ શોધો. તો ઝાડની ઊંચાઈ 18 મીટર છે. એ જ પ્રમાણે આપણે આગળ જોઈએ તો અહીંયા કીધું છે જેની બાજુની લંબાઈ 40 સેમી અને વિકર્ણની લંબાઈ 41 સેમી હોય તેવા લંબચોરસની પરિમિતિ શોધો. તો અહીંયા લંબચોરસની વાત કરી છે, તો સૌપ્રથમ આપણે એક લંબચોરસ દોરી દઈએ. હવે આમાં આપણે એક નામ આપી દઈએ એ બી સી ડી લંબચોરસ છે, જેમાં આપણે બાજુની લંબાઈ 40 છે, તો આપણે આની લંબાઈ લઈએ કે ભાઈ 40 સેમી છે અને એક વિકર્ણની લંબાઈ આપણને 41 આપી છે. તો આપણે આ શિરોબિંદુ અને આ શિરોબિંદુને જોડીએ, સામસામેના જે શિરોબિંદુ છે, તો આપણને વિકર્ણ મળે. એ આપણને આપેલું છે 41 સેમી.
હવે આપણને શું કીધું છે? લંબચોરસની પરિમિતિ શોધવાનું કીધું છે. તો આપણે જોઈએ કે લંબચોરસમાં સામ સામેના જે બાજુઓ છે એમનો માપ સરખો હોય છે. તો આ 40 સેમી હોય તો આ પણ 40 સેમી મળે, પણ આપણને આ બાજુના માપ ખબર નથી. અને લંબચોરસની પરિમિતિ આપણને કેવી રીતે મળે? બધી જ બાજુઓનો સરવાળો કરીએ તો આપણને લંબચોરસની પરિમિતિ મળે, પરંતુ આપણને અહીંયા સામ સામે આ બે બાજુઓના જ માપ આપેલા છે, આ બાજુના આપણને માપ ખબર નથી. માટે આપણે સૌપ્રથમ પહેલા બાજુઓની માપ શોધવો પડશે. તો આપણે અહીંયા જોઈએ કે આ બાજુનો આપણે માપ શોધવો હોય તો અહીંયા આપણે જોઈએ કે એ, સી અને ડી એ આપણને અહીંયા કાટખૂણો મળે છે. આપણે જોઈએ કે જે લંબચોરસ છે એની બધા જ જે ખૂણા છે એ કાટખૂણા હોય છે. માટે આ પણ કાટખૂણો હોય અને કાટખૂણો હોય એમાં આ બે બાજુનું માપ આપેલું હોય તો ત્રીજી બાજુનો માપ આપણે પાયથાગોરસ પ્રમેય પ્રમાણે મેળવી શકીએ. તો આપણે એનો ઉપયોગ કરીશું. પાયથાગોરસ પ્રમેય. અહીંયા આપણે લખીએ કે એસી નો વર્ગ બરાબર એડી નો વર્ગ વત્તા બીસી નો વર્ગ. તો આપણે જોયું કે એસી નો વર્ગ એટલે 41 નો વર્ગ બરાબર એડી નો વર્ગ આપણે શોધવાનો છે વત્તા ડીસી નો વર્ગ એટલે 40 નો વર્ગ. 41 નો વર્ગ કરીએ તો 1681 મળે છે. અને એડી નો વર્ગ શોધવાનો છે એટલે એડી નો વર્ગ વત્તા 40 નો વર્ગ એટલે 4 નો કરીએ તો 16 અને 2 0, આવું મળે. હવે એડી નો વર્ગ શોધવાનો એટલે આ બાજુ લઈએ તો બાદ થાય, તો આપણે એને આ પ્રમાણે પણ લખી શકીએ કે એડી નો વર્ગ બરાબર 1681 ઓછા 1600. માટે એડી નો વર્ગ બરાબર 1681 માંથી 1600 કાઢીએ તો 81 વધે. માટે એડી નો વર્ગ બરાબર 9 નો વર્ગ, 81 એ 9 નો વર્ગ છે, માટે એડી બરાબર આપણને 9 જવાબ મળે છે. એટલે આપણે કહી શકીએ આ આપણા 9 સેમી હશે. અહીં આપણે લખી દઈએ સેમી, આ પણ આપણા 9 સેમી હશે. તો હવે આપણે પરિમિતિનું સૂત્ર લખીએ કે લંબચોરસ ની પરિમિતિ બરાબર આપણે અહીંયા સૂત્ર લખીએ તો શું થાય? 2 ગુણ્યા લંબાઈ વત્તા પહોળાઈ. આપણે કરીએ 2 ગુણ્યા લંબાઈ કેટલી છે આપણી, તો એકને લંબાઈને પહોળાઈ લઈએ તો 40 વત્તા 9 લઈ શકીએ આપણે. તો 9 ચોક, સોરી 40 અને 9 કરીએ, સરવાળો કરીએ તો કેટલો થાય? 49. હવે 49ના ડબલ કરવાના છે, 9 દુ 18, 4 દુ 8 ને 1 9, એટલે 98 સેમી જવાબ મળે છે. તો મિત્રો, આ વિડીયોને આપણે અહીંયા જ વિરામ આપીએ છીએ. જો તમને અમારો વીડિયો ગમતો હોય તો આજે જ અમારા વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.